પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસને કારણે સુરત શહેર પશ્ચિમ વિધાનસભા ક્ષેત્રમાં વેપારીઓ અને દુકાનદારો દ્વારા વિવિધ ઉત્પાદન પર 5%થી લઈને 50% સુધી ડિસ્કાઉન્ટની ઓફર કરવામાં આવશે. આ માહિતી સુરત પશ્ચિમના ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ આયોજિત પત્રકાર પરિષદમાં આપી હતી. પ્રતિવર્ષ આવું આયોજન જનતા માટે લાભદાયી બનતું રહ્યું છે અને આ વર્ષે પણ લોકો માટે વિશેષ રાહતનું પ્રદાન કરવામાં આવશે.
ખાસ કરીને વરિષ્ઠ નાગરિકો અને સિનિયર સિટીઝન કે જેમને 70 વર્ષની વય વટાવી છે એવા બધા લોકોને આયુષ્યમાન વયવંદના કાર્ડ આપવામાં આવ્યું છે, જેને કારણે 10 લાખ સુધીની તબીબી સહાય મેળવવાનું એ લોકો મળવાપાત્ર સહાય મેળવવા માટે એ લોકો લાગુ પડે છે. તો સિનિયર સિટીઝન અને વરિષ્ઠ નાગરિકોને એક ઉત્સાહ છે. મોદી સાહેબનો આભાર માનવા માટે અંબાજી અને વડનગર બંને જગ્યાએ મહાપૂજા અને મહાયજ્ઞમાં સુરતથી 75 જેટલી બસ અને 3000 જેટલા સિનિયર સિટીઝન વરિષ્ઠ આગેવાનો નીકળશે અને મોદી સાહેબના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરાશે. અહીંયા 167 સુરત પશ્ચિમ વિધાનસભા મત વિસ્તારમાં જહાંગીરપુરા, જહાંગીરાબાદ, પિસાદ, રાંદેર, અડાજણ, પાલ, પાલનપુર વિસ્તારમાં લગભગ 2000થી વધુ વેપારીઓ, દુકાનદારો, રિક્ષાવાળા, ફેરિયાવાળા, શાકભાજીવાળા, આ બધા મળીને ડેરી, ફરસાણ, મીઠાઈની દુકાન, લગભગ 2000થી વધુ વેપારીઓ ડિસ્કાઉન્ટની ઓફર આપી છે. એનો લાભ જાહેર જનતા લઈ અલગ અલગ દુકાનોએ અલગ અલગ ડિસ્કાઉન્ટ આપી છે. નવીન ઇલેક્ટ્રોનિક જે ઇલેક્ટ્રોનિક આઇટમ પર બી ડિસ્કાઉન્ટ આપી છે. તો આ બધા ડિસ્કાઉન્ટનો લાભ પણ જાહેર જનતા લઈ અને મોદી સાહેબના જન્મદિવસે આ પ્રકારનો સેવા દિવસ તરીકેની ઉજવણી કરીએ એ જ દરેક નાગરિકોને.